નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ ચોવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસને વાર શનિવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુના સૌથી ઊંચો ભાવ અડતાલીસો રૂપિયા બોલાઈ રહ્યો છે. હાલ જીરુની બજાર ટકેલી જોવા મળી રહી છે. કોઈ મોટી તેજી થાય તેવી શક્યતા કોઈ જોવા મળતી નથી. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું, અજમો અને વરિયાળીના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું આડત્રીસોથી અડતાલીસો રૂપિયા, રાયડો એક હજાર પિસ્તાલીસથી અગિયારસો ને છવ્વીસ રૂપિયા, એરંડા અગિયારસો પંચોતેરથી બારસો નવ રૂપિયા, ઈસબગુલ બાવીસોથી ચોવીસો નેવું રૂપિયા, વરિયાળી એક હજાર એકથી બારસો ને છપ્પન રૂપિયા અને બાજરી ચારસો નેવુંથી પાંચસો ને પંદર રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.